દ્વારકાધીશ મિત્રો બધાને. તો યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને બ્લોગ ચાલુ કરવાનો છે. તો બ્લોગમાં આજે આપણે પહેલાં તો પકોડા ગરમા ગરમ બનાવવાની તૈયારી ચાલુ કરી દીધી છે અને લાઈવ ગરમા ગરમ પકોડા બને છે. જોઈ શકો છો મિત્રો, પકોડા આવી રીતે કંઈક બનતા હોય છે. તો હાલો બધા પકોડા ખાવા માટે. અને પકોડા આ બાજુ બને છે અને આ બાજુ ભાઈ ચા પાણી નાસ્તાનું બધું ચાલુ છે, કારણ કે જમવાનું હજી આપણે ચાલુ નથી કર્યું. જમવાનું 11:15 ચાલુ થઈ જશે, ત્યાં સુધી નાસ્તો ચાલુ હોય. જોઈ શકો છો સમોસા, પકોડા અને આ બાજુ પાછા <clears throat> પકોડાની બીજી હજી તૈયારી પણ ચાલુ જ છે, કારણ કે પકોડા ઝાઝા જોઈએ. અત્યારે વરસાદનું વાતાવરણ હોય એટલે નાસ્તામાં પકોડા ને ભજીયા ને ગાંઠિયા વધારે હાલે. જોઈ લો મિત્રો, કેવી રીતે પકોડા બનાવે છે. તો હવે આપણે ભજીયાની તૈયારી ચાલુ કરી દીધી છે અને ભજીયા બનાવે છે. બટાટાના ભજીયા બને છે ભાઈ. જોઈ લો મિત્રો, ભજીયા કાંક આવી રીતે બનતા હોય. પછી આપણે જમવાનું હવે ચાલુ થઈ ગયું છે. જો ભજીયા આવા હોય ભાઈ, બટાટાના ભજીયાના થાળા બધા ભરી દીધા છે. બટાટાના ભજીયા, મરચાંના ભજીયા અને વાટેટા. આ બાજુ ભાઈ ચા પાણીનું ચાલુ હોય, જમવાનું, ચા પાણી, નાસ્તો બધું 24 કલાક મળે છે ભાઈ. તો આ બાજુ જમવાનો ફૂલ ટ્રાફિક ચાલુ થઈ ગયો છે અને વાહન પણ પાર્કિંગમાં એટલું ભાઈ મેદાનમાં પડ્યું છે. જમવાનું ચાલુ છે. હવે ભાઈ 4 વાગ્યા, આપણે હવે જમવાનું પૂરું થાય છે, એટલે આપણે અથાણા બથાણા બધા હકેલવાના હોય. અથાણા ને ગોળ ને પાપડ ને બધું હકેલીને નીચે મૂકી દઈશું. પછી આપણે સાંજની તૈયારી 6 વાગે કરવાની હોય. 6 વાગે જાગીને બધા કામે ચડે ત્યારે તો ક્યાં કાં સુધી આપણે અથાણાને એવું બધું મૂકી દેવી. પછી સાંજે કામે ચડવી ત્યારે પાછા અથાણા આપણે ગોઠવી નાખશું. તો હાલો હવે બધા જમી લેવી. જમી કરવીને 2 કલાકનો આરામ હોય, પછી આરામ કરીને 6 વાગે પાછા કામે ચડી જઈશું. તો અત્યારે સાંજની તૈયારીમાં ભાઈ સ્પેશિયલ માલધારી પંજાબી હતું અને પંજાબી ખીચડી, કઢી બધું બની ગયું છે. 5 વાગે બધું બની ગયું. 5-6 વાગ્યા પછી તૈયારી ચાલુ કરી હોય ને એટલે આ બધું અત્યારે બની ગયું. હવે જોઈ લો ભાઈ, પનીર પંજાબીમાં નાખવા માટે કટિંગ કરે છે. તો પંજાબીનું પનીર કટિંગ થઈ ગયું છે.
તો આવો ભાઈ મિત્રો, રવિવારે સાંજે પંજાબી ખાવા. દર રવિવારે સાંજે પંજાબી મળે છે, સ્પેશ્યલ માલધારી પંજાબી. હવે સાંજે ભાઈ આપણે કામે ચડ્યા પછી ભાઈ ગાંઠિયાનો લોટ બાંધવાનું ચાલુ કરી દીધું ભાઈ. તો ગાંઠિયાનો લોટ બંધાઈ ગયો છે અને ગાંઠિયાનો ઓર્ડર છે ભાઈ, એટલે ગાંઠિયા પહેલાં બનાવ્યું. તો ગાંઠિયા ભાઈ લોટ બાંધ્યા પછી કંઈક આવી રીતે ભાઈ બનાવે છે, જોઈ લ્યો. અને છે ને ભાઈ એક નંબર ગાંઠિયા બનાવ્યા. અને ગાંઠિયાની આપણે ભજીયાની ચટણી બનાવી. તો ચટણી જો આવી રીતે પલાળી હોય, પછી આમાં આમાં કાઢવાની હોય આવી રીતે. તો આપણે તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો.